અર્થ, ધર્મ, કામ, મોક્ષ એ ચારેય જ્ઞાન વિજ્ઞાનના વિચારનું કથન, કાવ્યના નવરસ, જપ, તપ, યોગ અને વૈરાગ્યના પ્રસંગ એ બધા આ સરોવરના સુંદર જળચર જીવો છે. સદાચારી પુણ્યાત્મા લોકોના, સાધુઓના અને શ્રીરામ નામના ગુણોનું ગાન જ વિચિત્ર જળ પક્ષીઓ જેવું છે. સંતોની સભા જ આ સરોવરના ચારે બાજુ આવેલા આંબાવાડીઓ છે અને શ્રદ્ધા વસંત ઋતુ સમાન કહેવાય છે. અનેક પ્રકારની ભક્તિનું નિરૂપણ અને ક્ષમા, દયા તથા દમ, ઇન્દ્રિય નિગ્રહ એ લતાઓના મંડપ છે. મનનો નિગ્રહ, યમ, અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ, નિયમ, શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય અને ઈશ્વર પ્રણિધાન એ તેના ફૂલો છે. જ્ઞાન એ ફળો છે અને શ્રીહરિના ચરણોમાં પ્રેમ જ આ જ્ઞાનરૂપી ફળોનો રસ છે, આવું વેદોએ કહ્યું છે. આ રામચરિત માનસમાં અન્ય અનેક પ્રસંગોની કથા છે. તે જ તેમાં પોપટ, કોયલ વગેરે રંગબેરંગી પંખીઓ છે. કથામાં જે રોમાંચ થાય છે તે જ વાડી, બાગ અને વન છે અને જે સુખ થાય છે તે જ સુંદર પક્ષીઓનો વિહાર છે. નિર્મળ મન જ માળી છે, જે પ્રેમરૂપી જળથી સુંદર નેત્રો દ્વારા તેમને સિંચે છે. જે લોકો આ ચરિત્રને સાવધાનીપૂર્વક ગાય છે તેઓ જ આ સરોવરના ચતુર રખેવાળો છે અને જે સ્ત્રી પુરુષો સદા આદરપૂર્વક આને સાંભળે છે તેઓ જ આ સુંદર માનસના અધિકારી ઉત્તમ દેવતા છે. જેઓ અતિ દુષ્ટ અને વિષય છે તેઓ અભાગ્યા બગલા અને કાગડા છે, જે આ સરોવર પાસે નથી જતા, કેમ કે અહીં આ માનસ સરોવરમાં છીપલા, દેડકા અને શેવાળ જેવી વિષય રસની અનેક કથાઓ નથી. આ જ કારણે બિચારા કાગડા અને બગલારૂપી વિષયી લોકો અહીં સુધી આવતા અંતરથી જ હાર સ્વીકારી લે છે, કેમ કે આ સરોવર સુધી આવવામાં મુશ્કેલીઓ ઘણી છે. શ્રીરામજીની કૃપા વગર અહીં આવી શકાતું નથી. ગાઢ કુસંગ જ ભયંકર ખોટો રસ્તો છે. તે કુસંગીઓના વચનો જ વાઘ, સિંહ અને સાપ છે. ઘરના કામકાજ અને ગૃહસ્થીઓના જાત જાતના બંધનો જ અત્યંત દુર્ગમ મોટા મોટા પર્વતો છે. મોહ, મદ અને માન જ અનેક વિકટ જંગલો છે અને અનેક પ્રકારના કુતર્કો જ ભયાનક નદીઓ છે. જેમની પાસે શ્રદ્ધારૂપી વાટ ખર્ચી નથી અને સંતોનો સાથ નથી અને જેમને શ્રી રઘુનાથજી પ્રિય નથી તેમના માટે આ માનસ અત્યંત અગમ છે. અર્થાત શ્રદ્ધા, સત્સંગ અને ભગવત પ્રેમ વિના તેને કોઈ પામી શકતું નથી. કોઈ મનુષ્ય કદાચ કષ્ટ વેઠીને ત્યાં સુધી પહોંચી પણ જાય તો ત્યાં જતાં જ તેને નિંદ્રારૂપી ઢાળિયો તાવ આવે છે. હૃદયમાં મૂર્ખતારૂપી ઘણી જ જોરદાર ઢાળ લાગવા માંડે છે, જેથી ત્યાં પહોંચવા છતાં તે અભાગ્યો સ્નાન કરી શકતો નથી.
તેથી તે સરોવરમાં સ્નાન અને તેનું જળપાન તેનાથી તો કરી શકાતું નથી. તે અભિમાન સહિત પાછો ફરે છે. વળી કદાચ કોઈ તેને ત્યાંના વાતાવરણ અંગે પૂછપરછ કરવામાં આવે તો તે પોતાના અભાગીપણાની વાત ન કરતા સરોવરની નિંદા કરી તેને સમજાવે છે. આ બધા વિઘ્નો તેને નથી નડતા, બાધાકારક નથી. જેને શ્રીરામજીના સુંદર કૃપા દ્રષ્ટિ રાખી નિહાળે છે તે જ માનપૂર્વક આ સરોવરમાં સ્નાન કરે છે અને મહાભયાનક ત્રિતાપો, આધ્યાત્મિક, આધિદૈવિક, આધિભૌતિક તાપોથી બળતો નથી. જેના ચિત્તમાં શ્રી રામચંદ્રજીના ચરણોમાં ઉત્તમ પ્રેમ છે તે આ સરોવરને કદી ત્યજતા નથી. હે ભાઈ, જે આ સરોવરમાં સ્નાન કરવા ઈચ્છે છે તેઓ હૃદયપૂર્વક સત્સંગ કરે છે. આવા માનસ સરોવરને હૃદયના નેત્રોથી જોઈને તેમજ તેમાં ડૂબકી મારીને કવિની બુદ્ધિ નિર્મળ થઈ ગઈ. હૃદયમાં આનંદ અને ઉત્સાહ ભરાઈ ગયો અને પ્રેમ અને આનંદનો પ્રવાહ ઉભરાઈ આવ્યો. ત્યાંથી આ સુંદર કવિતારૂપી નદી વહેવા માંડી, જેમાં શ્રી રામચંદ્રજીનું નિર્મળ યશરૂપી જળ ભરેલું છે. કવિતા રૂપિણી નદીનું નામ સરયુ છે, જે સંપૂર્ણ સુંદર મંગળોનું મૂળ છે. લોકમત અને વેદમત તેના બે શ્રેષ્ઠ તટો છે. આ સુંદર માનસ સરોવરની કન્યા સરયુ નદી ઘણી પવિત્ર છે અને કળિયુગના નાના મોટા પાપરૂપી તણખલાઓ અને વૃક્ષોને મૂળિયામાંથી ઉખાડી ફેંકી દેનાર છે. શ્રોતાઓનો ત્રણેય પ્રકારનો સમાજ જ આ નદીના બંને તટો પર વસેલા પુરો, ગામો અને નગરો છે અને સંતોની સભા જ સર્વે સુંદર કલ્યાણોનું મૂળ અનુપમ અયોધ્યાજી છે. સુંદર કીર્તિરૂપી સોહામણી સરયુજી રામ ભક્તિરૂપી ગંગાજીમાં જઈ મળી. નાના ભાઈ લક્ષ્મણ સહિત શ્રીરામજીના યુદ્ધનો પવિત્ર યશરૂપી સોહામણો મહાનદ સોણ તેમાં આવી સમાયો. સરયુ અને સોનભદ્ર નદીની વચ્ચે ગંગાજી એવા શોભી રહ્યા છે જાણે જ્ઞાન અને વૈરાગ્યની વચ્ચે ભક્તિ. આમ ત્રણેય તાપોને ડરાવનારી આ ત્રિમુખી નદી રામ સ્વરૂપી સમુદ્ર તરફ ધસી રહી છે. આનું કીર્તિરૂપી સરયુજીનું મૂળ માનસ શ્રીરામચરિત્ર છે અને એ રામ ભક્તિરૂપી ગંગાજીમાં મળી છે. તેથી એ સાંભળનારા સજ્જનોના મનને પવિત્ર કરી દેશે. આની વચ્ચે વચ્ચે જે જુદા જુદા પ્રકારની વિચિત્ર કથાઓ છે તે જ માની લો કે નદી તટના આસપાસના વનો અને બાગો છે. શ્રી પાર્વતીજી અને શિવજીના વિવાહના જાનૈયા આ નદીના અનેક પ્રકારના અસંખ્ય જળચર જીવો છે. શ્રી રઘુનાથજીના જન્મના આનંદ વધામણા જ આ નદીઓની ભમરીઓ અને તરંગોની મનોહરતા છે. ચારેય ભાઈઓના જે બાળ ચરિત્રો છે તે જ એમાં ખીલેલા રંગબેરંગી ઘણા જ કમળો છે. મહારાજ શ્રી દશરથજી અને તેમના રાણીઓના સત્કર્મો પુણ્યો જ ભમરા અને કુટુંબીઓના સત્કર્મો જ પંખીઓ છે. શ્રી સીતાજીના સ્વયંવરની જે શ્રેષ્ઠ કથા છે તે જ આ નદીમાં સુહામણી શોભારૂપે છવાયેલી છે. અનેક સુંદર વિચારવા લાયક કૂટ પ્રશ્નો આ નદીની નાવો છે અને તેના વિવેકયુક્ત ઉત્તરો જ ચતુર કેવટો છે. આ કથાને સાંભળ્યા બાદ અરસપરસ જે ચર્ચા થાય છે તે જ આ નદીના આધારે ટેકાએ ચાલનારો યાત્રિકોનો સમાજ શોભાને પામી રહ્યો છે. પરશુરામજીનો ક્રોધ આ નદીની ભયાનક ધારા છે અને શ્રી રઘુનાથજીના શ્રેષ્ઠ વચનો સુંદર બંધાયેલા ઘાટો છે. ભાઈઓ સહિત શ્રી રામચંદ્રજીના વિવાહનો ઉત્સવ જ આ કથા નદીનું કલ્યાણકારી પૂર છે, જે સર્વેને સુખ આપનારું છે. આ કથાને કહેવા સાંભળવાથી જેઓ હર્ષિત અને પુલકિત બને છે તેઓ જ પુણ્યાત્માઓ સ્ત્રી પુરુષો છે, જે પ્રસન્નચિત્તે આ નદીમાં નહાય છે. શ્રી રામચંદ્રજીના રાજતિલક માટે જે મંગળ સુશોભન સજાવવામાં આવ્યું હતું તે એમ માનું કે પર્વત સમયે આ નદી પર યાત્રિકોના સમૂહ એકઠા થયા છે. કૈકેયીની કુબુદ્ધિ જ આ નદીની સેવાળ છે, જેના ફળ સ્વરૂપે ઘણી ભારે વિપત્તિઓ આવી ચડી. સંપૂર્ણ અગણિત ઉત્પાતોને શાંત કરનાર ભરતજીનું ચારિત્ર્ય નદી કિનારે કરવામાં આવનાર જપ યજ્ઞ છે. કળિયુગના પાપો અને દુષ્ટોના અવગુણોનું જે વર્ણન છે તે જ આ નદીના જળનો કાદવ અને બગલા કાગડા છે. આ કીર્તિરૂપિણી નદી છ ઋતુમાં સુંદર છે. દરેક કાળે એ પરમ સુહામણી અને અત્યંત પવિત્ર છે. તેમાં શિવ પાર્વતીજીનો વિવાહ હેમંત ઋતુ છે. શ્રી રામચંદ્રજીના જન્મનો ઉત્સવ સુખદાયી શિશિર ઋતુ છે. શ્રી રામચંદ્રજીના વિવાહ સમાજનું વર્ણન જ આનંદ મંગળમય ઋતુરાજ વસંત છે. શ્રીરામજીનું વનગમન દુઃસહ્ય ગ્રીષ્મ ઋતુ છે અને માર્ગની કથા જ આકરો તાપ અને લૂ છે. રાક્ષસોની સાથેનું ઘોર યુદ્ધ જ વર્ષા ઋતુ છે, જે દેવકુળ રૂપી ડાંગર શાલી માટે સુંદર કલ્યાણ કરનાર છે. રામચંદ્રજીના રાજ્યકાળનું જે સુખ, વિનમ્રતા અને મોટાઈ છે તે જ નિર્મળ સુખ આપનાર સુહામણી શરદ ઋતુ છે. સતી શિરોમણી શ્રી સીતાજીના ગુણોની જે કથા છે તે જ આ જળના નિર્મળ અને અનુપમ ગુણ છે. શ્રી ભરતજીનો સ્વભાવ આ નદીની સુંદર શીતળતા છે, જે સદાય એક ધારી રહે છે અને જેનું વર્ણન કરી શકાતું નથી. ચારેય ભાઈઓનું પરસ્પર જોવું, બોલવું, મળવું, એકબીજા પ્રત્યે પ્રેમ રાખવો, હસવું અને શ્રેષ્ઠ ભાતૃભાવ આ જળની મધુરતા અને સુગંધ છે. મારો આર્તભાવ, વિનય અને દીનતા આ સુંદર અને નિર્મળ જળમાં ઓછું ઉતરતું નથી, અર્થાત અત્યંત હળવું સુપાચ્ય છે. આ જળ ઘણું જ અદ્ભુત છે, જે સાંભળવાથી જ ગુણ કરે છે અને આશારૂપી તૃષા અને મનના મેલને દૂર કરનારું છે.
આ જળ શ્રી રામચંદ્રજીના સુંદર પ્રેમને પુષ્ટ કરે છે. કળિયુગના સમસ્ત પાપો અને તેનાથી ઉત્પન્ન થનાર ગ્લાનીને હરી લે છે. સંસારના જન્મ મૃત્યુરૂપી શ્રમને શોષી લે છે. સંતોષને પણ સંતુષ્ટ કરે છે તથા પાપ, તાપ, દરિદ્રતા અને દોષોનો નાશ કરી નાખે છે. આ જળ કામ, ક્રોધ, મદ અને મોહનો નાશ કરનાર તથા નિર્મળ જ્ઞાન અને વૈરાગ્યને વધારનાર છે. તેમાં આદરપૂર્વક સ્નાન કરવાથી અને એનું પાન કરવાથી હૃદયમાં રહેનાર સર્વ પાપ તાપ ટળી જાય છે. જેઓએ આ રામ સુયસરૂપી જળથી પોતાના હૃદયને ધોયું નથી તેઓ કાયર કળીકાળ દ્વારા છેતરાયા છે. જેમ તરસ્યું હરણ સૂર્યની કિરણોને રેત પર પડવાથી ઉત્પન્ન થયેલ જળના ભ્રમને વાસ્તવિક જળ સમજીને પીવા દોડે છે અને જળ ન પામવાથી દુઃખી થાય છે, તેમજ તે કળિયુગ દ્વારા છેતરાયેલા જીવો પણ વિષયો પાછળ ભટકીને દુઃખી થશે. પોતાની બુદ્ધિ અનુસાર આ સુંદર જળના ગુણોનો વિચાર કરી તેમાં પોતાના મનને સ્નાન કરાવી તથા શ્રી ભવાની શંકરજીનું સ્મરણ કરીને કવિ તુલસીદાસ સુંદર કથા કહે છે. હું હવે શ્રી રઘુનાથજીના ચરણ કમળોને હૃદયમાં ધારણ કરી અને તેમની કૃપા પામીને બંને શ્રેષ્ઠ મુનિઓના મેળાના સુંદર સંવાદનું વર્ણન કરું છું. ભરદ્વાજ મુનિ પ્રયાગમાં વસે છે, જેમને શ્રી રામચંદ્રજીના ચરણોમાં અત્યંત પ્રેમ છે. તેઓ તપસ્વી, નિગૃહિત ચિત્ત, જીતેન્દ્રિય, દયાનિધાન અને પરમાર્થના માર્ગમાં ઘણા જ દક્ષ છે. મહામાસમાં જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે ત્યારે સઘળા લોકો તીર્થરાજ પ્રયાગમાં આવે છે. દેવતા, દૈત્ય, કિન્નર અને મનુષ્યોના સમૂહ તે સર્વ આદરપૂર્વક ત્રિવેણીમાં સ્નાન કરે છે. શ્રી વેણુમાધવજીના ચરણોને પૂજે છે અને અક્ષયવટને સ્પર્શ કરીને તેમના શરીર પુલકિત થાય છે. ભરદ્વાજજીનો આશ્રમ ઘણો જ પવિત્ર, પરમ રમણીય અને શ્રેષ્ઠ મુનિઓના મનને ગમે તેવો છે. તીર્થરાજ પ્રયાગમાં જેઓ સ્નાન કરવા જાય છે તે ઋષિ મુનિઓનો સમાજ ત્યાં ભરદ્વાજના આશ્રમમાં ભેગો થાય છે. પ્રાંતકાળે સર્વે ઉત્સાહપૂર્વક સ્નાન કરે છે અને પછી પરસ્પર ભગવાનના ગુણોની કથાઓ કહે છે. બ્રહ્મનું નિરૂપણ, ધર્મનું વિધાન અને તત્વોના વિભાગનું વર્ણન કરે છે તથા જ્ઞાન વૈરાગ્યથી યુક્ત ભગવાનની ભક્તિનું કથન કર્યા કરે છે. આ રીતે આખોય મહામહિનો સ્નાન કરે છે અને પછી બધા પોતપોતાના આશ્રમમાં ચાલ્યા જાય છે. દર વર્ષે ત્યાં આ જ રીતે મોટો આનંદ થાય છે. મકરમાં સ્નાન કરીને મુનિજનો પાછા જાય છે. એક વખત આખોય મકર સ્નાન કરીને સર્વે મુનીશ્વરો પોતપોતાના આશ્રમે પાછા ફર્યા. ભરદ્વાજજીએ પરમ જ્ઞાની યાજ્ઞવલ્ક્ય મુનિના ચરણ પકડીને તેમને રોકી લીધા.
આદરપૂર્વક તેમના ચરણકમળ ધોયા તથા અત્યંત પવિત્ર આસન પર તેમને બેસાડ્યા. પૂજા કરીને મુનિ યાજ્ઞવલ્ક્યજીના સુયશનું વર્ણન કર્યું અને પછી અત્યંત પવિત્ર અને કોમળ વાણીથી કહ્યું, હે નાથ, મારા મનમાં એક મોટો સંશય છે. વેદોના તત્વ સર્વે આપની મુઠ્ઠીમાં છે, અર્થાત આપ જ વેદોના તત્વોને જાણનારા હોવાથી મારા સંશયનું નિવારણ કરી શકો છો. પરંતુ તે સંશય કહેતા મને ભય અને લાજ આવે છે. ભય એટલા માટે કે ક્યાંક આપ એમ ન સમજો કે મારી પરીક્ષા લઈ રહ્યો છે. લાજ એટલા માટે કે આટલું આખું વીતી ગયું, અત્યાર સુધીનું જ્ઞાન ન થયું અને જો નથી કહેતો તો મોટું નુકસાન છે, કારણ કે અજ્ઞાની બન્યો રહું છું. હે પ્રભુ, સંત લોકો આવી નીતિ કહે છે અને વેદ પુરાણ તથા મુનિજનો પણ એમ જ કહે છે કે ગુરુ સમીપે છુપાવી રાખવાથી હૃદયમાં નિર્મળ જ્ઞાન થતું નથી. આવું વિચારીને હું પોતાનું અજ્ઞાન પ્રગટ કરું છું. હે નાથ, સેવક પર કૃપા કરીને આ અજ્ઞાનનો નાશ કરો. સંતો, પુરાણો અને ઉપનિષદોએ રામ નામના અસીમ પ્રભાવનું ગાન કર્યું છે. કલ્યાણ સ્વરૂપ જ્ઞાન અને ગુણોના ભંડાર અવિનાશી ભગવાન શંભુ નિરંતર રામ નામનો જપ કરતા રહે છે. સંસારમાં ચાર જાતિના જીવો છે. કાશીમાં મરનારા સર્વે પરમપદને પ્રાપ્ત કરે છે. હે મુનિરાજ, તે પણ રામ નામનો જ મહિમા છે, કેમ કે શિવજી મહારાજ દયા કરીને કાશીમાં મરનારા જીવને રામ નામનો જ ઉપદેશ કરે છે, આથી તેમને પરમ પદ મળે છે. હે પ્રભુ, હું આપને પૂછું છું કે તે રામ કોણ છે? હે કૃપાનિધાન, મને સમજાવીને કહો. એક રામ તો અવધ નરેશ દશરથજીના કુમાર છે. તેમનું ચરિત્ર આખો સંસાર જાણે છે. તેઓએ સ્ત્રીના વિરહમાં અપાર દુઃખ વેઠ્યું અને ક્રોધ આવતા જ યુદ્ધમાં રાવણને મારી નાખ્યો. હે પ્રભુ, તે જ રામ છે અથવા અન્ય કોઈ છે જેને શિવજી જપે છે? આપ સત્યના ધામ છો અને સઘળું જ જાણનારા છો. વિવેક સહ વિચારીને કહો. હે નાથ, જે રીતે મારો આ મોટો ભ્રમ ટળી જાય તેમ આપ તે જ કથા વિસ્તારપૂર્વક કહો. આવું સાંભળીને યાજ્ઞવલ્ક્યજી મલકાઈને બોલ્યા, શ્રી રઘુનાથજીની પ્રભુતાને તમે જાણો જ છો. તમે મન, વચન અને કર્મથી શ્રી રામચંદ્રજીના ભક્ત છો. તમારી ચતુરાઈને હું ઓળખી ગયો. તમે શ્રી રામજીના રહસ્યમય ગુણોને સાંભળવા માંગો છો, આથી જ તમે આવો પ્રશ્ન કર્યો છે, જાણે ઘણા જ મૂઢ હોવ. હે તાત, તમે આદરપૂર્વક મન લગાવીને સાંભળો. હું શ્રી રામજીની સુંદર કથા કહું છું. મોટું ભારે અજ્ઞાન એ વિશાળ મહિષાસુર છે અને શ્રીરામજીની કથા તેને નષ્ટ કરનાર ભયંકર કાળકાજી છે.
શ્રીરામજીની કથા ચંદ્રમાના કિરણોની સમાન છે, જેને સંત રૂપી ચકોર સદા પાન કરે છે. આવો જ સંશય પાર્વતીજીએ કર્યો હતો, ત્યારે મહાદેવજીએ વિસ્તારથી તેનો ઉત્તર આપ્યો હતો. હવે હું પોતાની મતિ અનુસાર તે જ ઉમા અને શિવજીનો સંવાદ કહું છું. તે જે સમયે અને જે ઉદ્દેશ્યથી થયો હતો તેને હે મુનિ તમે સાંભળો, તમારો વિષાદ ટળી જશે.